ભરુચના દહેજની એલાયન્સ ફાર્મા કંપનીમાંથી MD ડ્રગ્સનું રો મટીરિયલ્સ મળી આવ્યું છે. બાતમીના આધારે એલાયન્સ ફાર્મા કંપનીમાં ATS અને SOGએ દરોડા પાડતા ખુલાસો થયો છે, જેમાં કરોડો રૂપિયાનું MD ડ્રગ્સનું રો મટીરિયલ મળી આવ્યું હોવાનું સામે આવ્યું છે. રાજ્યમાં અવારનવાર નશાકારક પદાર્થ ઝડપાતા હોય છે, ત્યારે ભરૂચના દહેજની એલાયન્સ ફાર્મા કંપનીમાંથી MD ડ્રગ્સનું રો મટીરિયલ્સ મળી આવ્યું છે. બાતમીના આધારે એલાયન્સ ફાર્મા કંપનીમાં ATS અને SOGએ દરોડા પાડતા ખુલાસો થયો છે. કરોડો રૂપિયાનું MD ડ્રગ્સનું રો મટીરિયલ્સ મળી આવ્યું હોવાનું સામે આવ્યું છે, જ્યારે એનડીપીએસ એક્ટ હેઠળ પ્રતિબંધિત વસ્તુઓમાં એક મટીરિયલ મોટી માત્રામાં ઝડપાયો હોવાનું સામે આવ્યું છે. આજે આ સમગ્ર ઘટનાને પગલે ATS પ્રેસ કોન્ફરન્સ યોજીને સમગ્ર ઘટના અંગે ખુલાસો કરે તેવી શક્યતા છે. ભરૂચમાં સતત બીજી વખત આ પ્રકારનું મટીરિયલ મળી આવ્યું છે. અગાઉ પાનોલીમાંથી કરોડો રૂપિયાના નશીલા પદાર્થનું રો મટીરિયલ્સ પણ મળી આવ્યું હતું.